આપણને લાગે કે સેવા કરવી હેલી છે, પણ એવું નથી. સેવાની અંદર સમય અને સમયની સાથે મહેનત. તો પછી સાહેબે કીધું કે ભાઈ જો આ તો ટિફિન પોતાનું છે એ સંતને જમાડી દીધું, અને તોય પણ તમે જુઓ પોતે એમની સેવામાં હજી એમના ઊભા પગે જ છે.
હા, એટલે લો હું આઝાદભાઈ,
અને ખરેખર આવું આપણે જાણે ફ્રી હોય ને તાણે સાહેબની સાથે થોડી વારની સાથે જે થાય એ આઝાદભાઈ આપણે નવરા હોય તાણે આ રીતે આવતા તો સાહેબને થોડોક ટેકો રહે અને એક પરમાત્માનું કામ. એ બાજુ આવું છે. હાલો તારે હું આ રો બટર મૂકી દઉં. સાહેબને લઈ જાઓ તમે એ બાજુ. હાલો.
હા શૈલેષભાઈ, આ જો એ મેં મેં તમને વાત કરીને કે કણ કણ મેં લીખે ખાને વાલે કા નામ, તો એક સંત મળી ગયા હા મને રસ્તામાં, તો પછી મેં એમને જમાડી દીધા.
હમ હા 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 જોઈ લો.
બરાબર. જુઓ આ સંતને ભાવ અને પ્રેમથી જમાડ્યા, પાણી બાણી પીવરાયું.
બોલો આઝાદભાઈ,
બરાબર. મેં કીધું બાપુને કીધું, મેં કીધું તમારું લખેલું હોય છે અનાજ.
આવું આવું રો બસ ને આટલી કે જેમાં નાખું
ના બસ બસ,
એ અને આ ઠીંગાણવાની ક્યાં આવે?
હા બસ પાછળ મૂકી દો. હાલો.